Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લા સ્વદેશી જાગરણ મંચ દ્વારા રથયાત્રાના પવિત્ર દિવસે જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે વરિષ્ઠ અને સમર્પિત મોહનભાઈ પટેલ, ડોક્ટર મનન દેવકર સહિત હોદ્દેદારો અને કાર્યકરોએ વેપારીઓની રૂબરૂ મુલાકાત લઈ દુકાને દુકાને પેમ્ફલેટ વિતરણ અને સ્ટીકર લગાવ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા.
જય જગન્નાથ. આજે આખા ભારતભરની અંદર અને જગન્નાથપુરીની અંદર અને એવી જ રીતે અરવલ્લી જિલ્લામાં મોડાસાની અંદર પણ આજે જ્યારે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવા જ્યારે જઈ રહી છે, જગન્નાથનો આજે ભગવાન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ આજે પરિભ્રમણ કરવા, નગર યાત્રા કરવા નીકળશે. એક જ એવું મંદિર છે, દર વર્ષે મૂર્તિ બદલાય બદલાય છે અને જગન્નાથ મંદિર છે એ આજે મોડાસાની અંદર પણ દરેક ભક્તોની અંદર એક જ જોશ છે, જય જગન્નાથ, જય જગન્નાથ. અને ભગવાન મેઘરાજાએ પણ સવારથી માંડી એમને થોડીક ઠંડકનું વાતાવરણ કર્યું. અત્યારે એકદમ નિર્મળ બની અને અત્યારે ખૂબ વાતાવરણ પણ સુંદર છે અને ટૂંકા સમયની અંદર મોડાસામાં ભગવાન નગરયાત્રા કરશે અને સાંજે 7 કલાકે ગોકુલજીના મંદિરમાં પધારશે. એ ભાવ સાથે જય જગન્નાથ.
નાથ. મોડાસા રથયાત્રા ઉત્સવ સમિતિ આયોજિત 43મી રથયાત્રા બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન થવાની તૈયારીમાં છે. આજે આ રથયાત્રામાં જિલ્લાના વડા કલેક્ટર સાહેબ શ્રી પ્રસાદજી પારીખ પણ પધાર્યા છે, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદજી પણ આવ્યા છે અને આપણા ગારુડીના શ્રી આપણા સંત શ્રી ચેતનભાઈ બી આવ્યા છે. અને આ એક આજે રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડો પર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે. આજે જગન્નાથજી યાત્રામાં અમારા અમદાવાદથી બોલાયેલી પાંચ ટીમો વેશભૂષાની એ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. જય જગન્નાથ.